ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા નવા લેક્ચર સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે મિત્રો. એસએસસી બોર્ડ 2025ની તૈયારીના ભાગરૂપે વિદ્યાર્થી મિત્રો દીવાદાંડી લેક્ચર નંબર 130માં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. વિદ્યાર્થી મિત્રો, ખાસ આપણે મહેનત છે એ શરૂ રાખવાની છે મિત્રો, અને એકદમ પરફેક્શન સાથે આયોજનબદ્ધ રીતે આપણે કામ કરવાનું છે. રેડી? સારું મિત્રો, તો પહેલાં આપણે જોઈએ એક દ્રાવણ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે તો તેની પીએચ લગભગ કેટલી હશે? બરોબર, આપણે એક દ્રાવણ છે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે તો એની પીએચ કેટલી હશે એ આપણે જોવાનું છે મિત્રો. જોઈએ આપણે તો કે ભાઈ દ્રાવણ લાલ લિટમસ પત્ર ભૂરું બને છે એટલે આપણે એક ટ્રીક યાદ રાખી છે મિત્રો, ખાસ જોઈ લો. એમાં કઈ આપણે ટ્રીક યાદ રાખી છે? ઓકે, આપણે અહીંયા સ્ક્રીનનો કલર એક બદલી નાખીએ મિત્રો. ઓકે મિત્રો, સારું. તો કે ભાઈ દ્રાવણ છે એ લાલ લિટમસ પત્ર ભૂરું બનાવે તો એના માટે આપણે ટ્રીક શું આપી છે ભાઈ? તો કે ભાઈ બે એ ભૂલા, બરાબર, એ ભૂલા અને બે લાભુ, બરાબર, એ ભૂલા અને બે લાભુ. એ એટલે એસિડ ભૂરું લિટમસ પત્ર લાલ બનાવે. એ એટલે એસિડ, બી ભૂ એટલે ભૂરું અને લા એટલે લાલ. એસિડ ભૂરું લિટમસ પત્ર લાલ બનાવે અને બે એટલે બેઝ, લા એટલે લાલ અને ભૂરું, કે બેઝ છે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે. જો એટલે અહીંયા આપણે લાલ લિટમસ પત્ર ભૂરું બને છે. આપ સૌને ખ્યાલ છે કે ભાઈ પીએચ પત્ર છે એમાં 7થી વધારે મૂલ્ય હોય, બરાબર, તો એ બધા બેઝમાં આવે. તો 7થી વધારે છે એ અહીંયા આપ જોઈ રહ્યા છો કયું છે? તો કે ભાઈ આ 10 જવાબ આવશે. ઓકે, અને પીએચ માપક્રમ દોરતા પણ આવડી જવો જોઈએ, બરાબર? 0થી 7, 7થી 14 એવી રીતે આપણે દોરીએ છીએ. ખાસ પીએચનો પ્રશ્ન એક હશે જ, બરાબર? પીએચની રોજિંદા જીવનમાં અગત્યતા, પીએચ માપક્રમ ઉપર ટૂંકનોંધ લખો, બરાબર? તો એ પૂછાય છે એટલે ખાસ યાદીમાં લઈ લેશો મિત્રો. સારું, હવે પછી વનસ્પતિમાં જલવાહક પેશી શાના માટે જવાબદાર છે? હવે મિત્રો જલવાહક એનું નામ જ એવું છે, જલવાહક, જળ એટલે પાણી, તો ભાઈ પાણીનું વહન એટલે અંદરના અંદર જવાબ છે, એટલે આપ સૌને ખ્યાલ હોવો જોઈએ પાણીના વહન માટે. ભાઈ પરાગાશયમાંથી નીચેનામાંથી શું હોય છે? તો ભાઈ પરાગરજ હોય, ઓકે, એમાં પરાગરજ હોય છે. પછી પ્રકાશની કઈ ઘટનાને લીધે ટિન્ડલ અસર ઉદ્ભવે છે? તો કે ભાઈ પ્રકીર્ણન, બરાબર? જે મેં તમને અગાઉ પણ કીધું કે ભાઈ ઓરડામાં, બરાબર, કોઈ ઉપર નળિયા હોય, ત્યાં છિદ્ર હોય અને ત્યાંથી પ્રવેશતો પ્રકાશ હોય તો ઘણા બધા રજકણો ધૂળના એવા જોવા મળે છે. એટલે શું કરે છે કે ભાઈ નાના કણો હોય, અણુઓ હોય, પરમાણુ હોય, એ પ્રકાશને વિખેરે. આ પ્રકાશને વિખેરવાની જે ઘટના છે એને પ્રકાશનું પ્રકીર્ણન, અને ટિન્ડલ નામના વૈજ્ઞાનિકે સૌપ્રથમ જોઈએ એટલે એને ટિન્ડલ અસર કહેવામાં આવે છે. ટિન્ડલ અસરના બીજા ઉદાહરણ એ છે કે ભાઈ કોઈ જંગલમાં કોઈ વૃક્ષમાંથી જ્યારે પ્રકાશ છે, બરાબર, વૃક્ષની પર પાણીનો બુંદ હોય અને એની પર સૂર્યનો કિરણ પડે તો પાણીનું બુંદ છે એ સૂર્યના પ્રકાશને વિખેરે, બરાબર? એવું દ્રશ્ય પણ એ તમે જોવો છો, તો એ છે. પછી 1 કિલો વોટ કલાક બરાબર, મિત્રો આ મેં તમને રિલેશન શીખવાડ્યો છે કઈ રીતે આપણે લાવ્યા હતા, એ પણ હજી ફરીવાર યાદ કરાવી દઉં મિત્રો. ચાલો આપણે બસ વારંવાર પુનરાવર્તન કરવાથી આ બધા દાખલા આવડતા હોય છે, તો એ આપણે જોઈ લઈએ મિત્રો. તો કે ભાઈ 1 કિલો વોટ બરાબર 3.6 ગુણ્યા 10ની 6 જૂલ કઈ રીતે આવે છે તો એ પણ જોઈ લઈએ. ઓકે મિત્રો, તો એ જોઈ લઈએ આપણે. તો કે ભાઈ 1 કિલો વોટ કલાક બરાબર 1 કિલો વોટ એટલે કેટલા થયા? 1000 વોટ, અને એચ એટલે બરાબર ગુણ્યા 3600 સેકન્ડ, તો 36, બરાબર, આ ત્રણ મીંડાના એટલે કે 36 ગુણ્યા 10ની 5 વોટ સેકન્ડ, એટલે કે ભાઈ 36 ગુણ્યા 10ની 5 અને વોટ સેકન્ડ એટલે જૂલ પ્રતિ સેકન્ડ. આપ સૌને ખ્યાલ છે, સેકન્ડ સેકન્ડ ગયા, 36 ભાગ્યા 10 અને ગુણ્યા 10, 10ની 5, એટલે કે ભાઈ 3.6, આનો બંનેનો ભાગાકાર 3.6 અને 10ની 6 જૂલ, એવો જવાબ છે એ આવે છે. ઓકે મિત્રો, તો આ વાત આપણે યાદ રાખવાની રહેશે મિત્રો. રેડી?
સરસ. તો નેક્સ્ટ હવે આપણે જોઈએ પ્રશ્ન. ઓકે મિત્રો, તો આ તૈયારી આપણે કરી નાખવાની. હવે મિત્રો, નીચેનામાંથી કોણ આહાર શૃંખલાનું નિર્માણ કરે છે? બરાબર? તો કે ભાઈ ઘાસ, બકરી અને માનવ. ઘાસ, બકરી અને માનવ. બરાબર મિત્રો? ઘાસ, બકરી અને માનવ, એ આપણે જવાબ એમાં લખવાનો થશે. ઓકે, સારું. ખાલી જગ્યા એ સૌથી વધુ સક્રિય ધાતુ છે. મિત્રો, હવે આમાંય તે આપણે સૌથી વધારે સક્રિય ધાતુ ખાસ કઈ રીતે કે ભાઈ એની એક ટ્રીક છે એ આપણે જોઈ લઈએ. બરાબર? કે ભાઈ આના માટે ટ્રીક શું બનાવી છે આપણે? તો કે ભાઈ કે સોરી, કે નાકા, બરાબર, મગન આલા જેની ફે લે હાકો મર, બરાબર, મર સી, મર સીસો, બરાબર, સી સો. તો કે ભાઈ કે એટલે કે, બરાબર, ના એટલે એને, કા એટલે સી એ, મગન એટલે એમજી, આલા એટલે એલ્યુમિનિયમ, જેની એટલે ઝીંક, ફે એટલે એફી, લે એટલે લેડ, હા એટલે હાઇડ્રોજન, કો એટલે કોપર, મર એટલે મર્ક્યુરી, સી એટલે સોરી, ઓકે, સીયુ, મર એટલે મર્ક્યુરી, એચજી અને એજી અને એયુ. રેડી? પછી આ ગ્રેટર, ગ્રેટર કે ભાઈ સૌથી વધારે. મિત્રો, આ પ્રશ્ન ખાસ આમાંથી, બરાબર, મોટો પ્રશ્ન પણ પૂછાય છે, તો એ ખાસ હોવું જોઈએ ભાઈ કે સૌથી વધારે સક્રિય ધાતુ કઈ થશે? પોટેશિયમ. પછી તો કે ભાઈ આમાં કઈ દેખાય છે? યસ, રાઈટ. તો આપણો જવાબ આવશે, કયો આવશે ભાઈ? કયો આવશે? કે. કે સૌથી વધારે આગળ છે, બરાબર. કે નાકા મગન આલા જેની ફે લે આકો મર સીસો, બરાબર. સો એટલે સોનું, બરાબર. સી એટલે સિલ્વર એટલે કે ચાંદી, મર એટલે મર્ક્યુરી, કો એટલે કોપર, હા એટલે હાઇડ્રોજન, લે એટલે લેડ, બરાબર. એ આપણે મગન એટલે એમજી, આલા એટલે એલ્યુમિનિયમ, જેની એટલે ઝીંક, એ રીતે આપણને ખબર હોવી જોઈએ. ઓકે મિત્રો, તો સક્રિયતા શ્રેણીને ધાતુને તેને ચડતા ક્રમમાં કે ઉતરતા ક્રમમાં ગોઠવતા જે શ્રેણી મળે એની સક્રિયતા શ્રેણી કહે છે. એવી વ્યાખ્યા પણ પૂછાય છે, બરાબર? પછી સૌથી વધારે સક્રિય ધાતુ, પછી મધ્યમ સક્રિય ધાતુ, સૌથી ઓછી સક્રિય ધાતુ, એનું વિભાજન એ પૂછાય છે, બરાબર? કે ભાઈ, શરૂઆતની જે છે એ સૌથી વધારે સક્રિય ધાતુ છે, પછી મધ્યમાં જે રહી છે એ ઓછી અને સૌથી એ મધ્યમ છે, બરાબર? અને છેલ્લે જે સોનું, ચાંદીની એ છે બધી સૌથી ઓછી સક્રિય ધાતુ છે, બરાબર? પ્રતિક્રિયાત્મકતા, બરાબર? એને એમ કહેવાય પ્રતિક્રિયાત્મકના શ્રેણી, એવું પણ શબ્દ વાપરી શકે પરીક્ષામાં. ઓકે, ખાસ ધ્યાન રાખશો. તો આ રીતે આપણે સરસ. તો ભાઈ, કે નાકા મગનાલા જેની ફેની લેઆક મર સીસો. ઓકે, સારું. હવે મિત્રો, માછલીનું હૃદય કેટલા ખંડમાં હોય છે? એ બે ખંડ. ઓકે, કેટલા? બે ખંડ. બે ચેતાકોષ વચ્ચે રહેલા અવકાશને ચેતોપાગમ કહે છે. પછી પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુ ઊંચાઈના ગુણોત્તરને, મિત્રો, આ એક ખાસ આપણે જોઈ લઈએ. પ્રતિબિંબ ઊંચાઈ, હાલો, એ તો એને શું કહે છે મિત્રો, એ યાદ થઈ જાય એટલા માટે ખાસ હું તમને કરાવી દઉં. પ્રતિબિંબ ઊંચાઈ અને વસ્તુ ઊંચાઈના ગુણોત્તરને શું કહે છે? મોટવણી કહે છે. રેડી મિત્રો? મોટવણી, સમતલ અરીસા માટે મોટવણી કેટલી હોય? એક. કારણ કે આપણે દાખલા કે અરીસાની સામે ઊભા રહીએ તો તમારી ઊંચાઈ અને અંદર રહેલા પ્રતિબિંબની ઊંચાઈ બે કેવી હોય? સરખી. એટલે બંનેનો ભાગાકાર કેટલો થાય? એક. એટલે કે સમતલ અરીસા માટેની મોટવણી એક હોય છે, એ પણ અત્રે યાદ કરાવી દઉં મિત્રો. મોટવણી કોને કહે એ ખાસ જોઈ લો. પ્રતિબિંબ ઊંચાઈ અને વસ્તુ ઊંચાઈના ગુણોત્તરને મોટવણી કહે છે. પ્રતિબિંબ ઊંચાઈ અને વસ્તુ ઊંચાઈના ગુણોત્તરને શું કહે છે? મોટવણી કહે છે. ઓકે, સરસ. તો કે ભાઈ, અહીંયા આપણે જવાબ લખીશું મોટવણી. ઓકે, સારું. પછી વાહકના દ્રવ્યની અવરોધકતા રોનો એકમ ખાલી જગ્યા છે, બરાબર? વાહકના દ્રવ્યની જે અવરોધકતા છે એનો એકમ કયો છે એ ખાસ તમને પૂછાય છે મિત્રો. એ થોડુંક આપણે જોઈ લઈએ, ઓહમ મીટર કઈ રીતે આવે છે, બરાબર? આ એક ખાસ પ્રશ્ન જોઈ લઈએ. સારું મિત્રો, તો એમાં પહેલાં તો આપણે જો આર એટલે કે ભાઈ અવરોધ લંબાઈના સમપ્રમાણમાં, અવરોધ છે એ ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં, તેથી આર ચલે છે. આ બંને સૂત્રને બરાબર, પેલું પછી આ બીજું, આ બંનેને ભેગા કરો તો એલના છેદમાં એ. તેથી આર બરાબર અહીંયા આ ચલન એટલે કે રો બરાબર? તેથી આર, આ રોને કરતા બનાવીએ તો એ ઉપર જાય, એલ ક્યાં જાય? નીચે. તેથી રો બરાબર શું આવ્યું ભાઈ? આર એ એના છેદમાં એલ. સારું, અહીંયા આર એટલે ઓહમ, એ એટલે મીટરનો વર્ગ અને એલ, એલ એટલે લંબાઈ એટલે મીટર. તો મીટર મીટર ઉડી ગયા, તો ભાઈ શું આવ્યો? Ohm metre. Ready મિત્રો? તો આ રીતે તમારી સામે સાબિતી પણ બે ગુણમાં પૂછાય તો પણ આપણને આવડી જવું કે ભાઈ રો બરાબર ઓહમ મીટર એ ખબર હોવી જોઈએ. ઓકે મિત્રો, તો ઓહમ મીટર, અવરોધ ઓહમ, એ એટલે મીટરનો વર્ગ છેદમાં મીટર. ઓકે, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરની સૌપ્રથમ બરાબર કોણે કરી હતી ભાઈ? તો એ પણ આપણને ખબર હોવી જોઈએ. કોણ? ઓસ્ટેડ. બરાબર. સારું મિત્રો, તો આટલું આપણે કર્યું. પછી મિત્રો આ તે બહુ સરસ કે ભાઈ પિત્તળ એ કોપર અને ટીન. ભાઈ આના માટે આપણે શું કર્યું છે? પિતાજી, બરોબર? ટ્રીક કઈ વાપરી છે? પિતાજી. આ ટ્રીક છે, બરોબર? ચેનલમાં પણ, Manish Vinzuda યુટ્યુબ ચેનલમાં પણ આવી બધી ટ્રીકો આપી છે. પિતાજી છે, સિસોટી છે, બરોબર? તો ભાઈ પિતાજી એટલે પિત્તળ બરાબર તાંબુ વત્તા ઝીંક. રેડી મિત્રો? પિત્તળ, તાંબુ અને ઝીંક, બરાબર? તો કે ભાઈ કોપર અને ઝીંક એટલે ZN, બરાબર? તો મિત્રો અહીંયા જોઈ શકાય છે કે ભાઈ કોપર અને ઝીંક હોવું જોઈએ, પણ અહીંયા આ ખોટું છે. ઓકે, તો કે ભાઈ આ વિધાન કેવું થાય? ખોટું જ થાય. ઓકે, તો કે ભાઈ પિત્તળ છે કોપર અને ઝીંકની મિશ્ર ધાતુ છે અહીંયા, બરાબર? કોપર અને ટીન, બરાબર? જે ખાસ આપણે જોઈ રહ્યા છીએ. સારું, ભયદર્શક સિગ્નલમાં લાલ રંગનો ઉપયોગ થાય છે. યસ, બિલકુલ સાચું છે. શું કામ એ પણ કહી દઉં કે ભાઈ લાલ રંગ છે એની તરંગ લંબાઈ જે વાદળી રંગ કે ભૂરા રંગની તરંગ લંબાઈ કરતાં કેટલા ગણી છે? 1.8 ગણી છે મિત્રો. એ પણ યાદ રાખશો કે ભાઈ લાલ રંગની તરંગ લંબાઈ કેટલા ગણી છે? 1.8 ગણી છે. આ પ્રશ્ન પૂછે છે. એટલે જે આકાશમાં જે નાના નાના કણો છે એ આ રંગનું પ્રકિરણ કરતા નથી, એટલે દૂરથી લાલ રંગ દેખાય આવે, બરાબર? એટલા માટે ભયદર્શક સિગ્નલ લાલ રાખવામાં આવે છે. ઓકે મિત્રો, તો આ યાદીમાં લઈ લઈશું ખાસ. ઓકે, સારું. હવે નેક્સ્ટ, આ સંજ્ઞા બેટરી દર્શાવે છે. ઓકે, આ સંજ્ઞા શું દર્શાવે છે? બેટરી દર્શાવે છે. ઓકે, યસ, રાઈટ છે. આ વિધાન કેવું છે? સાચું. જંગલ એક કૃત્રિમ નિવસન તંત્ર છે. જંગલ કેવું છે? કૃત્રિમ નિવસન તંત્ર છે. તો એમાં શું કરીશું કે ભાઈ જંગલ છે એ કુદરતી નિવસન, એટલે આ વિધાન કેવું થશે? ખોટું. પછી પિત્તનો સંગ્રહ કરતા અંગનું નામ પિત્તાશય. બરાબર. ચાલો હું એ કલર થોડો બદલી નાખું એટલે તમને મિત્રો દેખાય. બરાબર, અહીંયા આપણે કલર કરી નાખીએ તો અહીંયા આવશે પિત્તાશય. પછી આયોડિનની ઉણપથી કયો રોગ થાય? ગોઈટર. બરાબર. પછી જમણા હાથના અંગૂઠાનો નિયમ. જમણા હાથના અંગૂઠાનો નિયમ. જો મિત્રો, આ જમણો હાથ છે અને મેં અંગૂઠો દાખલા કે વીંટાળ્યો હોય તો આંગળી છે એ ચુંબકીય બળ રેખા, આ વીંટળાયેલી આંગળી, પણ અંગૂઠો શું દેખાડે? વિદ્યુત પ્રવાહની દિશા. કઈ આ અંગૂઠો છે, દાખલા તરીકે આ મેં વાહક તાર પકડ્યો છે અને એને આ જે આંગળી છે એ ચુંબકીય બળ રેખાઓ અથવા ચુંબકીય ક્ષેત્ર રેખાઓ અને અંગૂઠો છે એ વિદ્યુત પ્રવાહની દિશા દર્શાવે. શું દર્શાવે? અહીંયા લખીશું વિદ્યુત પ્રવાહ. રેડી મિત્રો? પછી બલ્બનો ફિલામેન્ટ, તો આપ સૌને ઘણીવાર આ પ્રશ્ન આવ્યો છે, ટંગસ્ટન. બરાબર, ટંગસ્ટન. પછી આલ્કોહોલ માટે કયું ભાઈ? OH. આલ્કોહોલ એટલે OH, આલ્ડીહાઇડ એટલે CHO. Okay, દ્વિભાજન શેમાં થશે ભાઈ? અમીબા. અને કલિકા સર્જન શેમાં થશે? હાઇડ્રા. ઓકે મિત્રો, તો આવા જે પ્રશ્નો છે એ ખાસ તૈયારી સાથે આપણે પરફેક્ટ તમને તૈયારી સાથે આવડે એ માટે પ્રયત્નશીલ છીએ. રેડી મિત્રો? આવી કેટલીક બાબતો છે. રેડી મિત્રો? તો આ સાથે મિત્રો આ રીતે વિજ્ઞાનના જે પ્રશ્નો છે એ તમારી સામે રજૂ કર્યા. ફરી પાછા આપણે આવી રીતે ગણિત અને વિજ્ઞાનમાં મળતા જ રહીશું અને સરસ મજાની તૈયારી કરીશું. Thank you. Manish Vinzuda, નમસ્કાર.